2 October એટલે કે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. આ દિવસે ગાંધીજીની પ્રતિમા પર અંજલિ અર્પણ કરવામાં આવે છે. તેમની સાથે જોડાયેલા સ્મારકોની મુલાકાત લેવામાં આવે છે. પરંતુ આ એક દિવસ પહેલા અને પછી ગાંધીજીની પ્રતિમા અને તેની સાથે જોડાયેલા સ્મારકોની સ્થિતિ કેવી હોય છે તે જાણકારી તમને ચોંકાવી દેશે. ZEE 24 Kalak આ માટે સૌથી પહેલા Ahmedabad ના આશ્રમ રોડ પર આવેલા ઇન્કમટેક્સ ચાર રસ્તાની મુલાકાતે પહોંચ્યું, જ્યાં બાપુની પ્રતિમા પર બ્રિજમાંથી લીક થતું પાણી પડી રહ્યું છે. સતત દૂષિત પાણી બાપુની પ્રતિમા પર ટપકે છે અને તેનું કોઈ નિરાકરણ નથી કરવામાં આવ્યું. હવે વાત કરીએ જેણે આઝાદીના સંગ્રામમાં નોંધપાત્ર ભૂમિકા ભજવી એવી દાંડી કૂચની. આ કૂચ દરમિયાન Ahmedabad ના દાંડી બ્રિજથી ગાંધીજી સહિતના સ્વતંત્રતા સેનાનીઓ પસાર થયા હતા. જો કે આ દાંડી બ્રિજ પર સાફ સફાઈના અભાવે પારાવાર ગંદકી જોવા મળી રહી છે. બ્રિજ પર અનેક પ્રકારનો કાટમાળ જોવા મળ્યો. ગાંધીજીના સ્મારકોની આ અવદશા પાછળ માત્ર તંત્ર જ નહીં, નાગરિકો પણ એટલા જ જવાબદાર છે. રાષ્ટ્રપિતાના સ્મારકોની જાળવણી માટે જનતાએ જ એટલું જાગૃત થવું જોઈએ.
એટલે બાવલા ઉપર કબૂતર ચરકી જાય, ચકલીઓ ચરકી જાય તો કોઈને તમા હોતી જ નથી. એની સાફ સફાઈ કરવાની, એની જાળવણી કરવાની એવી આપણે કદર કરતા જ નથી હોતા. માત્ર 2 ઓક્ટોબરે આગલા દિવસે ગાંધીજીની પ્રતિમાને ધોવડાવી દેવાની, બીજા દિવસે સૂતરની આંટીઓ ચડાવી દેવાની, ત્રીજા દિવસે ભૂલી જવાનું. આપણે જે આપણા ફોરસાઇટર્સ છે, જે લોકો આ સિટી ડેવલપમેન્ટનું કામ કરે છે, સિટી એન્જિનિયર્સ છે, ટાઉન પ્લાનર્સ છે, એમને પણ ખ્યાલ નથી આવતો કે ગાંધીજીના સ્ટેચ્યુની આસપાસ કેવા પ્રકારનું બ્યુટિફિકેશન આપણે કરવું જોઈએ, રાખવું જોઈએ.